Hello friends, welcome to my channel Dhamu's kitchen and vlog પર. હવે આજે તહેવારોની અંદર ઝટપટ આપણે સાંજે કોઈ થાળી બનાવવી હોય તો કઈ થાળી બનાવવી? તમારા માટે બનાવી છે સ્પેશિયલ મહારાષ્ટ્રીયન ડીશ છે આ આલુ ટમાટર રસ્સા ભાજી અને એની સાથે અજવાઈન પૂડી. તો તમે લોકો પણ આ તહેવારની અંદર જ્યારે ઝટપટ કોઈ વાનગી બનાવવી છે, બહાર જમવા નથી જવું અને ઘરનું સાદું ભોજન ખાવું છે, તો તમે આ મહારાષ્ટ્રીયન ડીશ છે એ બનાવી શકો છો. ચાલો જોઈએ કઈ રીતે બને છે આપણી આ રેસીપી. તો મિત્રો, ચાલો બનાવીએ આપણે આલુ ટમાટર રસ્સા ભાજી. એના માટે મેં અહીંયા બે મોટા બટેટા છે એને સમારી લીધા છે, એક મોટું ટમેટું છે એને આવું ઝીણું સમારી લીધું છે, બે નાની નાની ડુંગળીને આવી રીતે, અથવા એક મોટી ડુંગળી લ્યો તો પણ ચાલે, એને આવી રીતે સમારી લીધી છે. અહીંયા લસણ, મરચાં અને આદુની મેં આવી અધકચરી પેસ્ટ બનાવી લીધી છે. એક નાનું એવું મરચું છે આવી રીતે રિંગમાં સમારી લીધું છે. સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે અને તમામ આપણા જે ઘરેલું મસાલા છે એ પણ લીધા છે. સૌથી પહેલાં ગેસ ઓન કરી અને કુકર મૂકી દઈએ અને એમાં 2 ચમચા જેટલું તેલ નાખી દઈએ. એના અંદર નાખીશું 1 ચમચી જેટલી રાઈ, 1 ચમચી જેટલું જીરું, અડધી ચમચી હિંગ, સમારેલી ઝીણી ડુંગળી, લસણ, મરચાં અને આદુની પેસ્ટ, ઝીણા સમારેલા મરચાં. આ બધી જ વસ્તુ સારી રીતે ચડી જાય એટલે એમાં નાખીશું આપણે ટમેટા. મિત્રો, આજે આપણે રેસીપી બનાવીએ છીએ એનું નામ જ છે આલુ ટમાટર રસા ભાજી, એટલે કે ટમેટાનું પ્રમાણ થોડું આપણે અન્ય શાક કરતાં વધારે રાખીશું આમાં, અને તો જ એનો ટેસ્ટ પણ આવશે. હવે આના અંદર આપણે નાખી દઈએ બટાકા. આ એકદમ ઝટપટ બનતી રેસીપી છે. ફટાફટ કોઈ મહેમાન આવે ને સારામાં સારી ડીશ બનાવવી હોય તો તમે આ બનાવી શકો છો. એને સારી રીતે હલાવી લઈએ અને આપણા રૂટીન મસાલા છે એ કરી લઈએ. અહીંયા હું 0.75 ચમચી જેટલી હળદર, 2 ચમચી જેટલું મરચું, એમાં મેં કાશ્મીરી મરચું પણ ભેળવેલું છે. તીખું મરચું હોય તો 1 જ ચમચી નાખવાની, કાશ્મીરી મરચું નાખીએ તો કલર સારો આવે એટલા માટે 1 ચમચી જેટલું ધાણા જીરું. મિત્રો, આમાં થોડો મસાલો ચડિયાતો કરીએ તો આપણી જે રસાભાજી છે એના રસાનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે અને ઘાટો રસો બને છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ, અડધીથી કરતા ઓછી એટલો ગરમ મસાલો. અને જો તમારા ઘરમાં ગોળ ફાવતો હોય તો સ્વાદને બેલેન્સ કરવા માટે અહીંયા થોડો ગોળ લઈશું. આપણે અહીંયા અડધી ચમચી જેટલો ગોળ ઉમેરી દઈએ. આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ.
જો રસાનું માપ આપણે જોવું હોય તો આ બટેટા ડૂબી જાય એટલું આપણે પાણી આમાં નાખીશું, કેમ કે ગ્લાસ નાના મોટા હોઈ શકે, પણ આવી રીતે જો જોશો તો તમારો રસો પણ ખૂબ સારો થઈ જશે. જો આટલા બટેટા ડૂબ્યા છે, હજી રસો થોડો રાખવો હોય તો આપણે અહીંયા નાખીશું થોડું વધારે પાણી. કુકર બંધ કરી લઈએ અને 3 સીટી વગાડી લઈએ.
હવે પૂરી માટે લોટ બાંધી લઈએ.
તો સૌથી પહેલાં આ લોટની અંદર મેં થોડા અજમા નાખી દીધા છે. સ્વાદ પ્રમાણે આના અંદર નાખી દઈશું આપણે થોડું મીઠું, થોડું નાખી દઈએ મોણ. એકદમ યુનિક અને અલગ વાનગી છે આ મિત્રો, તમે ચોક્કસથી બનાવજો. અહીંયા આપણે નાખી દઈશું થોડી અમથી હળદર, થોડું અમથું મરચું અને ધાણા જીરું પણ. આપણે આ મસાલા પૂરી બનાવવાના છીએ, અજવાઈનની મસાલા પૂરી. આ પૂરીની અંદર કોથમીરનો લુક છે એ ખૂબ સરસ આવે છે, એટલા માટે થોડી કોથમીર આવી એકદમ ઝીણી ઝીણી સમારી અને આપણે નાખી દેવાની છે. હવે આ લોટ છે એ આપણે બાંધી લઈએ. આની અંદર તમે ચીલી ફ્લેક્સને પણ ઉમેરી શકો છો. એકદમ અલગ અને યુનિક મસ્ત પૂરી બનીને તૈયાર થાય છે. આપણો પૂરીનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે એને થોડી વાર રેસ્ટ થવા મૂકી દઈએ. આપણી જે આલુ ટમાટરની ભાજી છે, રસ્સા ભાજી, એ તૈયાર થઈ ગઈ છે. હવે આની અંદર જે બટેટા છે એને આપણે આવી રીતે ચમચાથી થોડા દબાવી દબાવી અને એનો રસો છે એ ઘાટો બનાવી લેવાનો છે, જેથી આ દેખાવમાં પણ મસ્ત લાગશે અને ટેસ્ટમાં પણ એ સહેજ ઘાટો રસો થઈ જશે તો ખાવામાં પણ બહુ મજા આવશે. તો આવી રીતે થોડા જ બટેટા છે એને આપણે આવી રીતે દબાવી અને એને ઘાટો રસો બનાવી લેવાનો છે. જો બટેટા આખા પણ હશે અને એની અંદર એના રસામાં પણ બટેટા છે એ છુંદાઈને મિક્સ થઈ જશે. તો અહીંયા આપણી તૈયાર થઈ ગઈ છે આલુ ટમાટર રસા ભાજી. જો દેખાવમાં પણ કેટલી યમી અને ટેસ્ટી લાગે છે. મિત્રો, અહીંયા પૂરી છે એ વણાઈ ગઈ છે અને હવે એને તળી લઈએ. તો મિત્રો, આપણે બધી જ પૂરીને તળી લીધી છે. તમે જુઓ, પૂરી છે એનો લુક કેટલો સરસ આવ્યો છે અને ફૂલીને દડા થઈ છે. આના અંદર આપણે જે મસાલો કર્યો એના લીધે પૂરીનો લુક પણ ખૂબ સરસ આવે છે. તો ચાલો સર્વ કરી લઈએ આપણે આલુ ટમાટર પૂરી ભાજી. તો મિત્રો, તૈયાર છે આપણી આલુ ટમાટર રસા ભાજી અને પૂરીની રેસીપી. જો કેવી સરસ અને એકદમ મસ્ત આ એકદમ યમી આપણી રસા ભાજી બની છે, તમે જોઈ શકો છો. જો કેવી સરસ અને એકદમ ટેસ્ટી મસાલેદાર આલુ ટમાટરની રસા ભાજી બની છે અહીંયા, અને સાથે એની સાથે અજવાઈન પૂરી પણ છે. તો મિત્રો, ઝટપટ બનતી આ વાનગી એકદમ સરળ અને સિમ્પલ છે અને સાથે સાથે ટેસ્ટી પણ ખૂબ જ છે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે મારી ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો અને હા, બેલ આઇકન જરૂર દબાવો જેથી મારા નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને તરતથી મળી જાય. આવજો મિત્રો.